નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. Kajol star web series the ટ્રાયલનો ભાગ રહેલ કલાકાર નૂર મલાબિકા દાસ છ જૂનના રોજ પોતાનો જીવ ગુમાવ્યો હતો. ઓટીટી પ્લેટફોર્મમાં ડિઝની પ્લસ હોટસ્ટારની સુપરહિટ સિઝનમાં નૂરે ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી હતી. પોલીસે મુંબઈ સ્થિત તેના ઘરથી તેનો મૃતદેહ કબજે કર્યો છે. તેમજ આજુબાજુના પાડોશીએ પણ જ્યારે ઘરમાંથી દુર્ગંધ આવવાની વાત કહી હતી, જે બાદ પોલીસે ઘરનો દરવાજો તોડ્યો હતો અને અંદર નૂરનો મૃતદેહ મળ્યો હતો. નૂરનું ઘર મુંબઈના લોખંડવાલામાં આવેલું છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે નૂરની ઉંમર બત્રીસ વર્ષ હતી અને તે આસામથી હતી. નૂરનું અચાનક મૃત્યુ પામ્યું હતું અને તે એમના શુભચિંતકો માટે ખૂબ જ આઘાતજનક છે. મળતી માહિતી અનુસાર એ પણ જણાવી દઈએ કે All India Cine Works Association મુખ્યમંત્રી એકનાથ શિંદેએ આ મામલાની સંપૂર્ણ તપાસ કરવાનું કહ્યું છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.